હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે પંજાબી શાકને ટક્કર મારે તેવું લીલા ચણા પનીરનું શાક. તો માર્કેટમાંથી લીલા ચણાની સિઝન જાય તે પહેલાં તમે એકવાર આ રીતે લીલા ચણા પનીરનું શાક જરૂર ટ્રાય કરજો. આ રીતે શાક બનાવશો તો શાક છે તે સહેલી રીતે બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. લીલા ચણા પનીરનું શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં સો ગ્રામ પનીર લેવાનું છે. તો પનીરનું ઝીણું છીણ કરી લેવાનું છે. સો ગ્રામ લીલા ચણા લેવાના છે. તો ચણાને પહેલાં જ ફોલીને રાખી દીધા છે. તો શાકને વઘારવા માટે હાફ ટીસ્પૂન મિક્સમાં રાઈ જીરું લીધા છે અને રેગ્યુલર મસાલા લેવાના છે. તો રેગ્યુલર મસાલામાં દોઢ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, વન ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, હળદર પાવડર, હિંગ અને ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે. તો એક મોટું ટમેટું લેવાનું છે. તો ટમેટાને કટ કરી અને ચોપરમાં ચોપ કરી લેવાનું છે. મીડિયમ સાઇઝની ત્રણ ડુંગળી લીધી છે. તો ડુંગળીને કટ કરી અને ચોપરમાં ચોપ કરી લીધી છે. ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે. વન ટેબલ સ્પૂન સૂકું લસણ લીધું છે અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. તો તેને પહેલાં જ ખાંડીને રાખી દીધા છે. ચાર ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. શાક બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો ચણા પનીરનું શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે મિક્સમાં રાઈ જીરું રાખ્યા હતા તે રાઈ જીરું નાખવાના છે. અને જો તમારે વઘારમાં હિંગ નાખવી હોય તો રાઈ જીરું ફૂટી જાય તો તમે ઉપરથી હિંગ પણ નાખી શકો છો. તો જે ડુંગળી ચોપ કરીને રાખી હતી તે ડુંગળી નાખવાની છે. ડુંગળી તમે તેલમાં નાખો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ છે તે ઉડે નહીં. તો જે ટમેટું ચોપ કરીને રાખ્યું હતું તે ચોપ કરેલું ટમેટું નાખવાનું છે. અને જો તમારી પાસે નાના ટમેટા અવેલેબલ હોય તો તમારે બે ટમેટા ચોપ કરીને નાખવાના છે. તો જે લસણ અને આદુ રાખ્યા હતા ખાંડીને તે નાખવાના છે. અને જો તમારી પાસે આદુ લસણની રેડીમેડ પેસ્ટ અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો ડુંગળી, ટમેટું, આદુ, લસણને મિક્સ કરી દેવાના છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને બે મિનિટ સુધી ટમેટું અને ડુંગળીને સાતળી લેવાના છે. બે મિનિટમાં ટમેટું અને ડુંગળી છે તે થોડા સોફ્ટ થઈ જશે. બે મિનિટ થઈ ગઈ છે. તેલમાં ડુંગળી અને ટમેટું છે તે સતળાઈ ગયા છે. તો જે લીલા ચણા રાખ્યા હતા તે ચણા નાખવાના છે અને જે પનીર રાખ્યું હતું તે પનીર નાખવાનું છે. તો પનીર અને ચણાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે. તો તીખું તમે ખાતા હોય એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર વધુ કે ઓછું નાખવાનું છે. તો મસાલા નાખી અને મસાલાને પણ મિક્સ કરી દેવાના છે. તો નિમકનો ઉપયોગ તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછો કરવાનો છે.
શાકમાં મસાલા મિક્સ કરી અને એક વાટકી પાણી નાખવાનું છે. પાણી નાખી અને પાણીને પણ મિક્સ કરી દેવાનું છે. પાણી મિક્સ થઈ ગયું છે, પેનને ઢાંકી દેવાની છે અને ગેસની ફ્લેમને તમારે મીડિયમ જ રાખવાની છે. પેનને તમે આ રીતે ઢાંકી દેશો તો પેનમાંથી ગ્રેવીના છાંટા છે તે બહાર ઉઠશે નહીં અને સાત મિનિટમાં ચણા છે તે પણ સોફ્ટ થઈ જશે. તો સાત મિનિટ માટે પેનને ઢાંકી દેવાની છે. સાત મિનિટ થઈ ગઈ છે, પેનને ખોલી અને જોઈ લેશું. ગેસ બંધ કરી દેવાનો છે. તમે પણ એકવાર આ રીતે માર્કેટમાંથી લીલા ચણાની સિઝન જાય તે પહેલાં શાક જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ગેસ બંધ કરી અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે ઉપરથી લીલા ધાણા નાખવાના છે અને તેને પણ મિક્સ કરી દેવાના છે. તો ગરમા ગરમ શાકને તમે રોટલી, ભાખરી અને રાઈસ સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.